ખેડાજીલ્લા સહિત નડિયાદમાં સવારે ગાજવીજ સાથે મેઘાએ પુનઃ ધમાકેદાર એન્ટ્રી કરી હતી. માત્ર 2 કલાકના જ વરસાદમાં નડિયાદ શહેર વરસાદી પાણીથી તરબોળ થઈ ચૂક્યું હતું. નડિયાદ શહેરના નીચાણવાળા વિસ્તારો Rabariwad, college road, Vaniyavad circle, Desai Vago, Marida Darwaja, Mahagujarat circle, Nana Kumbhnath road, Santram dairy road, VKV road, Sharda Mandir school ચોકડી, વરિયા પ્રજાપતિવાડી જવાના રસ્તે વરસાદી પાણી ભરાઈ ગયા હતા. સાથે જ નડિયાદના પૂર્વ અને પશ્ચિમને જોડતા ગરનાળા, ખોડિયાર ગરનાળું, શ્રેયસ ગરનાળું અને વૈશાલી ગરનાળામાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેને લઈને શહેરીજનોને ભારે તકલીફોનો સામનો કરવો પડ્યો હતો. સૌથી વધારે નોકરિયાત વર્ગ અને સ્કૂલે જતા વિદ્યાર્થીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. ચોમાસાની શરૂઆત થતાં જ તંત્ર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે, પરંતુ આ વર્ષે તંત્રની પ્રી મોન્સૂન કામગીરી સદંતર નિષ્ફળ ગઈ હોય તેમ લાગી રહ્યું છે. થોડા દિવસ અગાઉ નડિયાદના ધારાસભ્ય અને મુખ્ય દંડક પંકજભાઈ દેસાઈ દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી નિષ્ફળ જતા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાકીદે પ્રી મોન્સૂનની કામગીરી પૂર્ણ કરવા માટે સૂચના આપવામાં આવી હતી અને લાગતા વળગતા અધિકારીઓને કાયદેસરની નોટિસ પાઠવવા અંગેની કાર્યવાહી કરવાનું જણાવ્યું હતું, જેને લઈ ચીફ ઓફિસર દ્વારા નોટિસ પાઠવવાની પણ કામગીરી કરવામાં આવી હતી. પરંતુ તે બાદ નડિયાદમાં માત્ર 2 કલાકમાં જ પડેલા વરસાદને કારણે તંત્રની નિષ્ફળતા સામે આવી રહી છે. હવે જ્યારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે ખેડા તથા આણંદ જિલ્લામાં 24 કલાકમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે, ત્યારે જો પ્રી મોન્સૂનની કામગીરી આવી જ નિષ્ફળ રહેશે તો નડિયાદમાં વરસાદી પાણી વધારે સમય સુધી ભરાઈ રહે તો નવાઈ નહીં. ખેડા જિલ્લાના નડિયાદની સાથે સાથે વડતાલમાં પણ મેઘાએ પુનઃ પધરામણી કરી હતી, જેને લઈ વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. ખેડા જિલ્લાના યાત્રાધામ ડાકોરમાં પણ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી હતી. એક રીતે આ વરસાદ સિઝનનો પહેલો કહી શકાય તો નવાઈ નહીં. અને ડાકોરમાં પણ નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. સુપ્રસિદ્ધ રણછોડરાયજી મંદિરની બહાર પણ પાણી ભરાતા ડાકોર નગરપાલિકાની પોલ ખુલી જવા પામી હતી. વધુમાં ડાકોર મંદિર નજીક ખુલ્લી ગટરો પણ જોવા મળી હતી. આ ખુલ્લી ગટરો કોઈના ભોગની રાહ જોઈ રહી હોય તેમ લાગી રહ્યું છે.